અમારે આજ બનાવવા ભજીયા. મેં આગળ વાર્તા કરી હતી કે ભજીયા કરવાનો મસાલો મોરતી હતી, મસાલો મોર લીધો તો મોડું થઈ ગયું. મેં મંડેરિયા કે બાકી કુંભણિયા કહેવાય. આપણે મંડેરના હોયથી મંડેરિયા.
બાંધો.
તો ને
દોડી ત્યાં પડી. તો અમે ગામમાં જઈએ.
સીતારામ, જય માતાજી. જો અમે ટાણે ગામમાં જઈએ. ગામમાં જવું એટલે અમારે એમ થાય કે કાંઈક ગામ જવાનું હોય એવું લાગે. ટાણે હાલે ને જવાનું હોય તે પછી આ રથ થાય ને ગામ જવાનું હોય તો ગાંઠીક નો આ રથ થાય, ક્યાંથી વાહનમાં બેહવાનું રહે ના તો સેઠ હાલે ને જવાનું થાય. તે જઈએ થોડાક લુગડા હંધવાના ને હિવરાવા નાખવાના હે તે નાખી આવીએ. એને બાપુ હમણાં નેવીરો ને એમ જેવીએ.
તો અમે ગામમાં જઈએ. તો હાથમાં મેં કર્યું છે ને જેટલો
હાલે ને કે.
મારી માની કાલે જવું હતું કે માં હું કહે ને માતા આવું તું હું ભીડવા જઈશ ને તારે જ તું જા. મેં કીધું કે આ જઈશ.
અમે આવું ગામમાંથી ભાગે આવ્યા. જયભાઈ ઠેલી લીધી, ઠેલી ભરાવ્યા. અબાવ ઝીણા મોટું લેવાનું હતું તો લઈ આવ્યા. જયભાઈ થાકે રહ્યો. મેં જીતલાને તેડ્યો તો મજા આવી કે આજ રવિવાર હે તેમાં તું મણી લેજા ગામમાં, તું લેજા ત્યાં ગામ કરે એમ.
હાલો.
બાપો નથી ને તમારે હમણાં હુરી લેવા દેવાની બધી.
હાલે ખાવાનું ખાઈ લઈએ.
હવે રહ્યો છે તે જે આવે રાજુ તે હુરી થતી લેવું કઈ હોય તો મગાવવું હોય તો ગામમાંથી. આજ વારે ઘણું ઝીણા મોટું લેતા આવ્યા ખાવાનું ને એવું કઈ. થાકે રહ્યો?
આઈ નહીં, આઈ નહીં.
ખાવાનું આ ખાવાનું આ જટ ખાવાનું ખાઈ લ્યો.
આખી આખી થેલી કાઢી લે.
છેલ્લી આખી નથી કાઢવી ભાઈ.
એ મારે આ ખાવું, મારે મારું લાગે બાબડા.
ચાલો બીજું છે. આતા ના પે વાતાન આતા ના પૈસા આવી વાટી ગયો આતા ની હે.
આ તીખું હે. હા, જુઓ, તીખું હે.
તો કેમ કરવા લીધા તીખા જીવે જાતા ના પે વાટી ગયું. એ પાણીપુરી હે ભાઈ, પૂડીયું કરવાની પાણીપુરી.
જુઓ, અમારા આખા પેલ છે ને ડોક્ટર ઉખેડે ને બે હાથી લખવા માંડ્યો એવો હોશિયાર છે. જુઓ, બાંધો કે નથી બાંધો? બાંધો.
તો ને
દોડી ત્યાં પડી. જો, હું એક ચિત્ર દોર્યું, દેખાડા તમને.
એ એ એ દડે ગો દડે ગો.
ગો ગો પડે ગો ને
લેગો. આ ચિત્ર મેં દોર્યું.
કા દેખાડ જાણે આમાં સબસ્ક્રાઈબર ને આપણા તારા દોસ્તારોને. હા, ઘર ને સૂર્ય નારિયેળી.
મેડમ નું ત્રોપા ડોટા નતો આવે.
કોણ આવ્યું? હે, કોણ આવ્યું? બાપુજી. કેણો કેણો બાપુજી છે?
માનો.
જીતુન બાપુજી આવ્યા. જીતુ બાપા ઓછો કઈ બાપુજી વધારે કે ટેવ પડે ગઈ હતી બાપુજીની. દવા સાથે ના થોડાક વહેલા આવ્યા, નકર તો અંધારું થી આવે. બે બે હાથથી રાઇટિંગ કરે ભાઈ, બે હાથથી લખે હો,
બાપા,
હે જીતુભાઈ, કામ કે
બે હાથથી, બે હાથથી લખે.
બાપા, મેં દોર્યું.
જા પગોમાં લીટા કરે હબાવ.
બાપા, મેં દોર્યું.
એને આવે કઈ બોલ પેન હાથમાં કઈ
આ બાપા,
કોણ આવ્યું?
કામ હમણાં વિડીયો નું ઉતારવાનો વેત આવે છે.
હા, આવે.
બાપા, મેં દોર્યું.
કરક કરક આવે, કરક કરક નતા આવતો.
મારે હે
બાપા,
જીતભાઈ કવર આવે તાર ન આવે.
બાપા,
ધબધબાટી બોલે છે, મારે વેત નથી આવતો ઉતારવાનો.
હમણાં ક્યાંથી આવે?
બાપા, મેં દોર્યું.
હા, કામ દઈ તો કે
મેડમ, મેં દોરવાનું કીધું તું.
આ રોડી એકલો ગતો.
હે
હા,
બે.
કાં ગતો?
પછી જો ટાકે લુગડા ભીંસવા તટણા ઘા કાઢ્યા ટાઈટ ને.
હા, કામ કર્યું તું ઘડી કેને પૂછે કરતો ઘડી કેને લાગે.
જો ગામમાંથી બકાલ મગાવ્યું હતું તે રૂપારું આવ્યું. ભાજી છે, ધાણા. હા, ને આજ અમારે બનાવવા ભજીયા. મેથી ધાણા મોર લીધા ને લહણ ખાંડે નાખે ને મરચાં ખાંડે નાખે. ઊંભણિયા કરવાનું તેમાં ખાંડી લઈને તો ભૈરે રૂપારું. એટલે આખા મરચાં રાખીને તો મુમ્મા આવી છે, એ ખાંડે નાખે ને તો હેરા ભૈરા ભૈરે જાય. ભરિયા ઝીણા ભજીયા એટલે કાઢવાની પછી એમાં મેળાવે નહીં. જીતભાઈ અમારે જો લહણ હુંઘે. હાલો તે મસાલો મોલ લઈએ ને પછી પાછું શૂટિંગ ચાલુ કરી, ભજીયા ચાલુ કરી. હું તાર અમારે આજ બનાવવા ભજીયા. મેં આગળ વાત કરી હતી કે ભજીયા કરવાનો મસાલો મોરતી હતી, મસાલો મોર લીધો ત્યારે મોડું થઈ ગયું. વાગ્યા તા કેટલા વાગે ઘડિયાળમાં જોવાનું ટાણે વેત લેતા આવ્યો. 8 થયા કે 8:30 થઈ ગયા ને બધો મસાલો મોર લીધો ને બનાવવા અમારે કુંભળિયા ભજીયા બનાવવા ને જઈને વેજાતા હાટું અરે ઓલા બનાવ્યું. જઈ કે મારે આ ઝીણા નથી ખાવા, એને મોટા ખાવા. વેજાતા હિસાબે ન હોગે તેના હાટું મોટા બનાવ્યું, અમારા હાટું ઝીણા મસાલો છે.
મરચાં લહણ ખાંડે નાખ્યું, ડુંગળી છે, આ મરચાં રાજુ હાટું તરવાના છે, લીંબુ છે, ધાણા મેથી છે, હા લોટ છે, હા વઘાણીને સાંજીના ફૂલ છે ને તેલ મેલે દઈએ ને લોટ કરી નાખીએ આપણે. ઓલા બે બાંધે. હમણાં એવી રાયડું વધતી જાય, હમણાં બાપો ન હોય ને કઈ જવાય ન ને રખડવા, એટલે ઘેર ને ઘેર હાવ કવર આવે. લોટ ઠેકો તૈયાર. હા, એની મેલે દે ને ઢોરા હે ઉખેર માં હું ઘું જઈએ બધું એટલે આગળ લહણ તેલ થઈ ગયું ને ભજીયા પૂરવા ચાલુ કરી દે. આ હોય ઝીણકા ઝીણકા પૂરવાના, એમાં વાર લાગે.
મંડેરિયાન કુંભણિયાન કઈ
બધા આ આપણી આ મંડેરિયા કે બાકી કુંભણિયા કહેવાય. આપણે મંડેરના હોયથી મંડેરિયા કહીએ, મંડેર ખાતા હોય મંડેરમાં વખાણા છે ને ભજીયા મંડેરના આપણા ઘેરના. એ ઓલા વારા મોરા ઉતાર લેવાના, પછી પાછા ખાવા ટાણે આખા તરે નાખવાના. બે ફેર તરવા પડે, એક ફેર આખા કરી લેવાના ખાવા વાળા ને પછી ઓલા ભેરા પછી પાછા તરે નાખી, બે ગણવા થઈ જાય ને એટલે કડકડિયા ખાવાની મજા આવે.
ઇનની તરત નો હાલે ડાયરેક્ટ કઈ ઇનને.
એની ઓછા કડકડિયા થાય, હાલે તો ખરી, રાતા બહુ થઈ જાય ઓલા પાછા પાછા. આજ મહેમાન આવ્યા હતા સવારમાં.
કોણ?
અર્જુન કાકો હતો, એ રોકાણા હતા આઈફા બાપાને ઘેર વાનો ને વાના રોકાવું.
હા, રોકાય ને.
અર્જુન કાકા કે પાછો આવી રાજુ આવી હતા, કેશુ બાપુ આવી હતા, પછી રોકાઈ
હમ
ઓલો બિસાડો હોય ને ગીરે ગતો એમ કે રોકાઈ જતો વાનો. હું કહું રોકાવા દે કે રાજુ ને કે પાછી પૂરી થાય ને એની એકલા ને હાઈ ઘીરે નહીં પાછો આખો દી
બે રોકાય ને. હા, એટલો ટાઈમ ને જ કે પોતાનું ખેતર વાવવાનું, રેઠે રેઠું ખેતર વાવવાનું હાલ.
વરસ દી થાય, એક બે તો રેઢા જ ભાવમાં પડે.
એ મારે દવાની સિઝન ને ખેતર ને વાવેતરનું બે ભેગું થાય. એને બે ખેતરોમાં સણા વાઢે વાવે આવ્યો, પણ એ સુધી ઘુમરો મારવા નથી ગયો કે કામ છે કામ ને તું ગયા કે નથી ગયા.
રામ ભરોસે થાય કઈ બધી.
આખું ગામ રખોલે જાય, પણ આપણે એ સુધી કોઈ દી હેરાન નથી જતા, રખોલા નથી કે આટો મારવા નથી પૂગતા.
રખોલે ભગવાન જોવે ને કે એક આવો રહ્યો ઉગે નો હગે એટલી ધ્યાન રાખે ને. કીક તો હેડા પાડો હી રાખે તી વાંધો ન આવે ને. હેડા પાડો ખબર હોય કે રોજ નવીરો ને
ભગવાન દયા કહેવાય કે હજુ સુધી કોઈ દી કુંજુઈ ને કણ રોજ નુકસાની નથી કરી કરી.
કોઈ દી કરીને કરે જી ખટ કરીએ એ વધારે. હા, રાજવારા ખાતર એટલે વારા બધા ઝટકો મિલે તોય રોજ પૂગે જતા, ધ્યાન રાખતા.
જો મરચા રે.
એમલી મરચા ચટણી તો વેલી કરી લીધી.
આ કાં છૂટે કો?
હાલ આતા ના પેવો એ ભાઈ સયાતા ના પે હાલો ભજીયા થઈ જાય બોલ નાખી. હા, હાલો આપણી મંડેર યા ભજીયા ખાવાના છે.
આ મંડી મંડી.
હા, હાલો ડાયરેક્ટ થાળી. હાલો કાકા કે ખાવા હાલો.
હાલો બેસ્યા.
જાઓ, આવે જ જાઓ ખાવા બધા. આ બેહેગો જો મારો દીકરો બેહેગો. હાલો બધા આવે જ જાઓ ખાવા કે આવે જાઓ બધા.
આપે.
એટલે દૂધ આપે તાતા ને એટલે પાટુપી કરી ઉભી રહી થોડુંક નાખી લે પગ દીધો એવું કામ પગ કરે થોડું તો કહું.
મારો જબડું હસવાતું ને હસવાતું.
હાલો તો બધા ભજીયા ખાવા.
દાદાને ફોન કરજો.
જો અટાણે ટ્રેક્ટરનો માસડો ઉખેર્યો ની કાયમમાં સાજલી તૂટે હતી, પછી આજે એવું કાઢી નાખી.
એટલે કોઈ નથી.
કાયમ વેલ્ડિંગ કરાવવા જવું પડતું, પછી એવી કે કાઢે ને મૂકી દઈએ. કાયમ હાંજી આવે ને સાત દી થયા કઈ જવું પડે રાજુ વેલ્ડિંગ કરાવવા.
આજે મોટા બીજા ને. અરે હા, કાયમ એકદમ કંઈક ને કંઈક સડકાન તૂટે ને અમારે નિરાંત તો હોય નહીં કે ધીરે ધીરે કીએ.
અમારે કાઢે જ નાખી કે એવું.
પાછું કા નો પોહાય, કાયમ ખોટી કરે ઈ. અમારે.
રસ્તા બહુ લીલા લીલા મોવાના ટ્રેક્ટર આયલા તો બહુ ખરાબ છે ને દી આખો દવા છાંટવી નટાણે પછી આવા કરવા.
હા, આખો દી તા સાટતા થાકે ગયા પછી.
કોકરોચ કે ના બો જો રા કોકરોચ.
કોકરોચ નથી, જીવડો હે મોટો. આ તું કામ કરે?
ખાલી.
હા, તો કિના હતાડે દીધા.
ટન.
અવાજ કરજે. જીતુભાઈ, તું કામ કરા? કામ છે એમાં ડેટકો ભાગે. હા, જો જો એવડો. હા, ભાગો ભાગો.
હા, પછી કામ કાયમ નો કંટાળો આવે તો આજ બહુ જાજી નથી કાઢી.
હા, જો. કેટલી કાઢી?
એખો 10 વીઘા જેટલી કાઢી, 100 વીઘા માર થઈ છે.
તો 100 વીઘા થોડી કહેવાય.
કાયમ એખો 30 ને પુગા દે, 30 વીઘા નો કાપ આવ્યો ને.
હા.